બગસરા તાલુકાના મોટા પીઠડીયા ગામે રામજી મંદિરના પાંચ વર્ષ પૂર્ણ થતા શેલડિયા પરિવાર દ્વારા પંચવર્ષીય યજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અમરેલીના બગસરા તાલુકાના મોટા પીઠડીયા ગામે શેલડિયા પરિવાર દ્વારા પાંચ વર્ષ પહેલા રામજી મંદિરનું નવનિર્માણ કરી ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરાયું હોય તેના પાંચ વર્ષ પૂર્ણ થતા પંચવર્ષીય મહાયજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સાંજના ચાર કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ અને સાડા ચાર કલાકે મહાઆરતીનું આયોજન કરાયું છે. ગામ લોકો સહિત ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મહાઆરતીનો લાભ લીધો. પંચવર્ષીય યજ્ઞ મહોત્સવમાં યજમાન પદે શ્રીમતી નાથીબેન ભાઈ લાલભાઈ શેલડિયા તથા શ્રી ભાઈલાલ દુધાભાઈ શેલડિયા સહિત શેલડિયા પરિવારના ભાઈઓ બહેનો જોડાયા. યજ્ઞ મહોત્સવમાં ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. યજ્ઞના આચાર્ય પદે શાસ્ત્રી સચિનભાઈ વ્રજલાલ જોશી દ્વારા યજ્ઞ પવિત્ર કરવામાં આવ્યું. પંચવર્ષીય યજ્ઞમાં જયંતિભાઈ શેલડિયા, બંસીભાઈ રૂપાપરા, મનીષભાઈ શેલડિયા, ઘનશ્યામભાઈ શેલડિયા સહિત પરિવારજનો ઉપસ્થિત રહી પંચવર્ષીય યજ્ઞ મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હોવાનું પૂર્વ સરપંચ ચંદુભાઈ નાકરાણીએ જણાવ્યું.
અમારું મોટા પીઠડીયા ગામ પાંચ વર્ષ પહેલાં અમે રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને આજે પાંચ વર્ષ પૂરા થાય છે ત્યારે અમે ભવ્ય હવનનું આયોજન કરેલું છે. સાંજે જમણવાર કરેલું છે બધાનું અને બધા ઉત્સાહી છે. આજુબાજુના ગામથી પણ મહેમાનો પધાર્યા છે. આખા ગામની મહાઆરતીનું આયોજન કરેલું છે.
આજે અમારા ગામની અંદર રામજી મંદિર કે પાંચ વર્ષ પહેલાં ભાઈલાલભાઈ દુદાભાઈ સેલડિયા, જે બગસરાના ભામાશા કહેવાય, તેમણે બનાવેલું હતું. તેમના પાંચ વર્ષ પૂરા થયા તો આજે ભવ્ય હવનનું આયોજન કરેલું છે અને પાંજે સાંજે પાંચ વાગે મહાઆરતી કે આખા ગામના સજોડે આરતી ઉતારી અને આ હવન પૂર્ણ થતી ઉપર લઈ જવાના છે અને બહુ સરસ આયોજન કર્યું છે. હર વખતે કે અમારા ગામના દાતા છે તે હર વખતે ગામની માટે આવા નવા કાર્ય કરતા રહે છે, તે બદલ અમે એનો આભાર માનીએ છીએ.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.